અને Gujarat First નું બઝર વાગી ચૂક્યું છે. લોકમત બે હજાર ચોવીસને લઈને આ મહત્વના સમાચાર પર નજર કરીએ તો ઉજ્જવલ નિકમ એ ભાજપમાંથી ચૂંટણી લડશે. ચૂંટણી નજીક આવતા જ આ તમામ મહત્વના સમાચારો થઈ જાય. મુંબઈ નોર્થ સેન્ટ્રલ બેઠક પરથી ઉજ્જવલ નિગમ કે જેઓ ઉમેદવાર, અને હવે પૂનમ મહારાજની ટિકિટ ભાજપે કાપી છે, ત્યારબાદ નામ સામે આવ્યું ઉજ્જવલ નિકમનું. તેઓ કોંગ્રેસના વર્ષા ગાયકવાડ સામે ઉજ્જવલ નિકમનો મુકાબલો થઈ રહ્યો છે. ત્યારે ઉજ્જવલ નિકમ ભાજપમાંથી આ વખતે ચૂંટણી લડશે અને આ મહત્વના સમાચાર લોકમત બે હજાર ચોવીસને લઈને મુંબઈ નોર્થ સેન્ટ્રલ બેઠક પરથી ઉમેદવાર. અને આજ મુદ્દે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા વિજય દેસાઈ. વિજય, આ ચૂંટણીને લઈને મહત્વના સમાચાર કે કોંગ્રેસના વર્ષા ગાયકવાડ સાથે ઉજ્જવલનો મુકાબલો થશે.
ચૂકી છે ત્યારે Maharashtraની અંદર રાજનીતિની અંદર કંઈક સળવળાટ હજી પણ યથાવત છે, કારણ કે જે પ્રકારની પરિસ્થિતિ છે તેને લઈને સતત ચર્ચાઓ પણ થઈ રહી છે. પરંતુ ભારતીય જનતા પાર્ટી અત્યારે જે પંદરમી યાદી જાહેર કરી છે તેની અંદર દેશના જાણીતા વકીલ છે ઉજ્જવલ નિકમ, તેમને મુંબઈ ઉત્તર મધ્ય બેઠક પરથી લોકસભાની અંદર ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે. એટલે કે અહીંથી જે ભાજપના વર્તમાન સાંસદ જે છેલ્લા બે ટર્મથી ચૂંટાતા આવે છે તેવા પૂનમ મહાજનની ટિકિટ છે તે ભારતીય જનતા પાર્ટીએ કાપી છે. જોકે છેલ્લા એક અઠવાડિયાથી આ ચર્ચા ચાલતી હતી કે કોને ટિકિટ આપી, જો કે ઘણા બધા દાવેદાર પણ હતા, જેની અંદર ભાજપા પ્રદેશ પ્રદેશ અધ્યક્ષ શેલાર છે તેમનું નામ પણ અહીંથી હતું, કારણ કે બાંદ્રા પશ્ચિમ બેઠક છે એ પણ આ મત વિસ્તારમાં આવે છે, જ્યાંથી તેઓ ધારાસભ્ય તરીકે ચૂંટાયેલા છે. પરંતુ આશીષ શેલારે પ્રદેશની રાજનીતિ નહીં છોડવાનું જે નતા છોડવા માંગતા તેના કારણે તેમણે જે સૂચન કર્યું ત્યારબાદથી માધુરી દીક્ષિતનું નામ પણ એક સમય અહીં આ બેઠક પર ચર્ચાયું હતું. પરંતુ આખરે ભારતીય જનતા પાર્ટીના જે કેન્દ્રીય નેતૃત્વ દ્વારા છે તે ઉજ્જવલ નિકમને અહીંથી ટિકિટ આપવામાં આવી છે. ઉજ્જવલ નિકમ દેશના જાણીતા વકીલ છે, કારણ કે સૌથી પહેલા તેઓ જે આતંકી જે કસાબનો કેસ છે તેની અંદર ચર્ચામાં આવ્યા હતા. એ ઉપરાંત જે ઓગણીસો ત્રાણુંના બોમ્બ બ્લાસ્ટનો કેસ હોય, ગુલશન કુમાર હત્યાકાંડ, પ્રમોદ મહાજન હત્યાકાંડ, આવા અનેક મોટા જે હાઈ પ્રોફાઇલ કેસોની અંદર સરકારી પક્ષ તરફથી પેરવી કરી ચૂકેલા છે. એટલે હવે જોવાનું રહેશે કે તેમનો મુકાબલો છે અહીંથી એમવીએના ગઠબંધનની અંદર કોંગ્રેસ તરફથી ઉમેદવાર વર્ષા ગાયકવાડ છે તેમની સામે થવાનો છે. રાધા.
જી વિજય, આભાર આપનો તમામ વિગતો બદલ. તો ઉજ્જવલ નિકમ ભાજપમાંથી ચૂંટણી લડશે અને ચૂંટણી નજીક આવતા જ કેટલાક ઉમેદવારો કે જેમની ટિકિટ ફરી એકવાર રિપીટ થઈ છે, જ્યારે દેશમાં કેટલાક ઉમેદવારોની ટિકિટ કપાઈ છે, પરંતુ પ્રખ્યાત વકીલ ઉજ્જવલ નિકમની ભાજપમાંથી આ વખતે ટિકિટ પાકી થઈ ગઈ છે. હવે તેઓ ભાજપમાંથી ચૂંટણી લડશે અને આ સાથે કોંગ્રેસના વર્ષા ગાયકવાડની સામે તેમનો ઉજ્જવલ નિકમનો અહીંયાથી મુકાબલો રહેશે. ઉજ્જવલ નિકમ ભાજપમાંથી આ વખતે ચૂંટણી લડશે અને પૂનમ મહાજન કે જેઓ આગળ તેઓ સાંસદ રહી ચૂક્યા હતા, તેમની આ વખતે ટિકિટ કપાઈ છે. કોંગ્રેસના વર્ષા ગાયકવાડની સામે ઉજ્જવલ નિકમનો આ વખતે મુકાબલો છે. ત્યારે લોકસભાની ચૂંટણી આવતા જ જ્યારે ઉમેદવારી જાહેર કરવામાં આવે છે ત્યારે કેટલાક એવા નેતાઓ કે જેમની ટિકિટ કપાઈ છે, કેટલાક એવા નવા ચહેરાઓ રાખવામાં આવે છે સામે, ત્યારે નવા ચહેરા તરીકે આ વખતે ઉજ્જવલ નિકમનું નામ ભાજપમાંથી સામે આવ્યું છે. મુંબઈ નોર્થ સેન્ટ્રલ બેઠક પરથી તેઓ ઉમેદવાર છે. Maharashtra રાજનીતિને લઈને અગત્યના સમાચાર, ઉજ્જવલ નિકમનું નામ સામે આવ્યું છે કે પૂનમ મહાજન જે આગળ સાંસદ રહી ચૂક્યા તેમની ટિકિટ આ વખતે કાપવામાં આવી છે અને તેમની જગ્યા પર ઉજ્જવલ નિકમને બેસાડવામાં આવ્યા છે. અને એ સીટ છે મુંબઈ નોર્થ સેન્ટ્રલ બેઠક કે જ્યાંથી ઉજ્જવલ નિકમ આ વખતે પોતાનું ઉમેદવારી પત્ર ભરી અને પોતાનું ભાવિ અહીંયાથી જોશે. મુંબઈ નોર્થ સેન્ટ્રલ બેઠક, અગાઉના નેતા કે જેમની પૂનમ મહાજનની ટિકિટ અહીંયાથી ભાજપ દ્વારા કાપવામાં આવી છે અને નવો ચહેરો આ વખતે લોકોની સમક્ષ પ્રસ્તુત કરવામાં આવ્યો છે. વાતચીત દરમિયાન એ પણ આપણે સૌએ સાંભળ્યું કે ઉજ્જવલ નિકમ કે જેઓ પ્રખ્યાત વકીલ અને અનેક મહત્વના એવા કેસ તેમના દ્વારા સોલ્વ કરવામાં આવ્યા હતા ઉજ્જવલ નિકમ દ્વારા, અને હવે તેમને ભાજપની મુંબઈ નોર્થ સેન્ટ્રલ બેઠક પરથી ભારતીય જનતા પાર્ટી દ્વારા આ વખતે મેદાને ઉતારવામાં આવ્યા છે અને રણમાં ઉતર્યા છે ઉજ્જવલ નિકમ કે આ વખતે તેઓ કોંગ્રેસના વર્ષા ગાયકવાડની સામે પોતાનું રણયુદ્ધમાં આ વખતે મેદાને ચડ્યા છે અને ચૂંટણી તેઓ લડવા જઈ રહ્યા છે. ઉજ્જવલ નિકમ ભાજપમાંથી આ વખતે પોતાની ચૂંટણી લડશે.